હેલો ફ્રેન્ડ્સ, આગળના આપણી ચેનલના વિડીયો pavagadh પાર્ટ થ્રીમાં આપણે શહેરની મસ્જિદની મુલાકાત લીધી હતી. આજના આ વિડીયોમાં આજે આપણે આશરે પાંચસો વર્ષથી પણ જૂની ગુજરાતના champaner, કે જે પંચમહાલ જિલ્લાના pavagadh ખાતે આવેલી છે, જેને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજમાં આવરી લેવામાં આવેલી છે, તે મસ્જિદને આપણે એક્સપ્લોર કરીશું, કે જેમાં એવા ઘણા બધા રહસ્યો છુપાયેલા છે, જેને jami Masjid કહેવામાં આવે છે. એન્ટર થતાં અહીંયા એક પથ્થર પર એક મેપ અને અત્યારે આપણે ક્યાં છે તે દર્શાવવામાં આવેલું છે. તેમજ અહીંયા હિન્દી અને અંગ્રેજી બંને ભાષામાં આ jami Masjid વિશે થોડી ઘણી માહિતી લખવામાં આવેલી છે. અત્યારે આપણે જામી મસ્જિદની આસપાસનો પ્રાંગણનો વિસ્તાર જોઈ રહ્યા છો. આપણે અગાઉ જે શહેરની મસ્જિદ વિઝિટ કરી હતી તેનાથી આ મસ્જિદ થોડી મોટી તેમજ વિશાળ વિસ્તારમાં ફેલાયેલી અને ભવ્ય લાગી રહી છે. અને આપ દૂરથી જોઈને જ કહી શકશો કે આ મસ્જિદ કેટલી ભવ્ય, અદ્ભુત, વિશાળ અને કેટલું ઝીણવટભરી બારીકાઈથી કામ કરવામાં આવેલું છે. કોઈ મશીન વગર કે એ સમયના એવા ટેકનોલોજીના અભાવમાં આટલા મોટા અને વજનદાર પથ્થરોને આની ઉપર કેમ ગોઠવાયા અને બનાવ્યા હશે, જે એક વિચારવા જેવી જ વાત છે આપણા માટે. અત્યારે આપ આ મેઇન દરવાજો, એન્ટ્રન્સ ગેટ જોઈ રહ્યા છો. જેમ અમે અંદર પ્રવેશ્યા તો આ જાળીદાર બારીઓ સાથે કરેલું એવું ઝીવટભર્યું કોતરણી કામ જોઈને જ સ્તબ્ધ રહી ગયા, જે આપણને એક તરફ આકર્ષિત કરે છે. અત્યારે આપણને આવો નજારો લાગી રહ્યો છે, તો તે સમયમાં જ્યારે આનું બાંધકામ પૂર્ણ થયું હશે ત્યારે કેવો નજારો લાગતો હશે, જે વિચારીને જ મનમાં આશ્ચર્ય થઈ જાય છે. હવે આપણે મસ્જિદ અંદર તરફ જઈ રહ્યા છે. તમે અહીંયા મસ્જિદ ફરતે આ ઘણા બધા પિલ્લર જોવા મળી રહ્યા છે. એક પ્રકારનું પરિસર અહીંયા એક બનાવવામાં આવેલું છે, જેમાં બારીક નકશીકામ કરવામાં આવેલું છે. અહીં આવશો અને આ મસ્જિદને નિહાળશો તો ચોક્કસ તમારું દિલ જરૂરથી ખુશ થઈ જશે.
પાંચસો વર્ષ ઉપર થઈ ગયા બાદ પણ આ ઇમારત જેવીને તેવી જ છે, જે તે સમયના કારીગરની કંઈક ને કંઈક એડવાન્સ ટેકનિક બતાવી રહી છે. અંદાજો લગાવવો પણ મુશ્કેલ છે કે આ મસ્જિદને બનાવવા માટે કેટલો સમય લાગ્યો હશે. હવે આપણે મસ્જિદ અંદર પ્રવેશીએ તો પહેલાં આ મિનાર નજરે પડે છે. આ મિનારની વાત કરીએ તો એ આ મસ્જિદનું મેઇન આકર્ષણ છે કે જે પાંચ મંજિલા છે. અંદર પ્રવેશતા એવા ઘણા બધા સ્તંભ તેમજ તેની ઉપર કરેલું બારીકાઈથી નકશીકામ આપ જોઈ રહ્યા છો. હજી પણ આ સ્તંભના લીધે આ મસ્જિદ એવી અકબંધ ટકેલી છે. આ મસ્જિદને જામા મસ્જિદ તરીકે કહેવામાં આવે છે, જેનો અર્થ થાય છે સાર્વજનિક મસ્જિદ. pavagadh champaner ખાતે એવી ઘણી પ્રકારની સુરંગો, ટનલો કે ગુફાઓ હતી, જેના માધ્યમથી આ દરેક ઇમારતો મસ્જિદોમાં અવરજવર કરી શકાતી હતી, જે અત્યારે દબાઈ ચૂકી છે. અંદર સામે એક બીજો જાળીદાર હોલ દેખાઈ રહ્યો છે, તો ચાલો આપણે તે તરફ જઈએ. આપ જોઈ શકો છો કે અહીંયા પણ દરેક જે જાળીદાર બારીઓ છે તેના ઉપર કેટલું નાનું ઝીણવટપૂર્વક એવું નકશી કોતરણી કામ કરવામાં આવેલું છે. આ બહાર નીકળવાનો એક અન્ય ગેટ છે. આપ જોઈ શકો છો કે અહીંયાથી આ મસ્જિદનો નજારો કંઈક આ પ્રકારનો દેખાઈ રહ્યો છે અને સામે પણ અન્ય ગેટ દરવાજો છે, ત્યાંથી પણ જઈ શકાય છે.
આપ champaner ખાતે આવી આ જામા મસ્જિદને એક્સપ્લોર અવશ્ય કરજો. અહીં તમને આ મસ્જિદનો નજારો, અહીંયા કરેલું એવું કોતરણી કામ ખૂબ જ ગમશે. અત્યારે આપણે અન્ય દરવાજા ઉપર જઈ રહ્યા છીએ. અહીંયા દરેક જગ્યાએ એવું નાની નાની ઝીણવટપૂર્વક કોતરણી કામ કરવામાં આવેલું દેખાઈ રહ્યું છે, જે આ ઇમારતની શોભા ઘણી જ વધારી રહ્યું છે. અત્યારે આપ સામે એક તળાવ જોઈ રહ્યા છો. તે સમયનું પાણી સ્ટોર કરવા માટેનું એવું એક નાનું તળાવ બનાવવામાં આવેલું હશે. અત્યારે આપણે આ મસ્જિદની બહાર નીકળી ગયા છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.